જય શ્રી કૃષ્ણ મિત્રો, તો હું આવી છું અમારા સામે ફઈ રહી છે એની ઘરે. તો જો ફઈ, શું કરો છો?
આ રોટલા બનાવું દાડિયા હાટું.
રોટલા બનાવો રોટલા બધા?
હા, આટલા બધા દાડિયાને ખવડાવવા પડે ને.
બહુ મસ્ત રોટલા બનાવ્યા છે જો ફઈએ.
10-11 રોટલા કર્યા.
દાડિયા વાડિયા આવ્યા છે તો એની માટે જો આ ભાતું રેડી કરે છે ભાઈ. તો મેં કીધું મસ્ત વિડીયો બનાવી નાખું. આ બહુ સરસ.
ગુવારનું શાક ને રોટલા.
હા, જા ચૂલાના રોટલા એટલે આમ ખાવાની જ મજા આવી જાય કા?
હા, રોટલા મીઠા લાગે રોટલા.
હા, જો આ ગામડે રોટલા ખાવાની મોજ, ઈ બહુ મજા આવી જાય. ગુવારનું શાક છે એ બધું દાડિયા તો હમણાં ભાતું રેડી કરીને ફઈ હમણાં જાશે વાડીએ અને ત્યાં દાડિયાને જમાડી આવશે. ભાતું એટલે કે ભાતામાં ભાત ખાલી ન હોય, એમાં અલગ પ્રકારના બધા ભોજન હોય, રોટલો, શાક બધું અલગ અલગ હોય, અથાણા હોય અલગ અલગ. તો બબે ત્રણ ત્રણ અથાણા હોય.
બબ્બે ત્રણ ત્રણ તો અથાણા હોય.